હે લક્ષ્મી માતા, મારી તમને એક વિનંતી છે, જે પણ લોકો અત્યારે આ વિડિયો જોઈ રહ્યા છે તેના ઘરમાં કોઈ દિવસ ધનની કમી ન થવા દેતા અને જે પણ ભક્ત આ વિડિયોને લાઇક કરશે, ચેનલને સબસ્ક્રાઇબ કરશે અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખશે તેના જીવનમાં સદાય સુખ શાંતિ બની રહે એવી મારી પ્રાર્થના છે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, માગશર પૂર્ણિમાના દિવસે એટલે કે રવિવારના દિવસે ગાયને હૂપ છાપ ખવડાવી દેજો. આ એક વસ્તુ મિત્રો, ગાયને આ એક વસ્તુ ખવડાવીથી તમારા બધા પાપો નષ્ટ થશે અને તમારા ઘરમાં ધનનું કમી નહીં રહે અને પૈસાની આવક બમણી થશે. તો મિત્રો, એ કઈ વસ્તુ છે એ જાણવા માટે વિડીયોને અંત સુધી જરૂર જોતા રહેજો. મિત્રો, પૂનમના દિવસે ગાયને આ વસ્તુ ખવડાવવાથી મનુષ્યના જીવનમાંથી તમામ દુઃખ અને નિરાશા દૂર થઈ જાય છે અને ઘરમાં ધનનો ભંડાર ભરાઈ જાય છે. મિત્રો, ભગવાન કૃષ્ણ કહે છે કે ગાય આખા વિશ્વની માતા સ્વરૂપ છે. ગાયમાં તમામ દેવી દેવતાઓનો વાસ છે. ભગવાન કૃષ્ણ પોતે ગાયોની સેવા કરે છે. મિત્રો, ગાય હિન્દુ ધર્મમાં સૌથી પવિત્ર પ્રાણી છે. પુરાણો અનુસાર ગાય કામધેનુનું પ્રતીક છે. તો આજે અમે તમને જણાવીશું કે શ્રી કૃષ્ણના જણાવ્યા અનુસાર ગાય માતાની કૃપા મેળવવા માટે ગાયને શું ખવડાવવું જોઈએ. મિત્રો, ગાય માતાના શિંગના આગળના ભાગમાં જનાર્દન વિષ્ણુસુર ભગવાન વેદવ્યાસનો વાસ હોય છે, જેથી જ્યારે ગાય માતા આંગણે આવે છે તો તમારે તેને તમારા માથા સાથે તેના શિંગડાને પણ નમન કરવું જોઈએ. પાર્વતી અને ભગવાન શિવ મધ્યમાં બિરાજમાન છે, તેથી વ્યક્તિએ શિંગડામાં કુમકુમ અને મધ્યમાં ચાંદલો કરી પાર્વતીની પૂજા કરવી જોઈએ. આ ઉપરાંત મહાદેવની પૂજા કરવી જોઈએ. ગાય માતાના મસ્તક પર બ્રહ્મદેવ, ખભા પર બ્રહ્મદેવ, કપાળ પર બ્રહ્મસ્મતિ, વૃષભૃત, ભગવાન શંકર, કાનમાં અશ્વિની કુમાર, આંખમાં સૂર્ય અને ચંદ્રમા પૂજા કરવી જોઈએ. જો તમે તેને કોઈપણ તહેવારો અથવા કોઈપણ સામાન્ય દિવસે કરો છો તો પણ દેવી લક્ષ્મી તમારા પર કૃપા કરશે. મિત્રો, ફક્ત તમારે આ માતા ગાયને આ એક વસ્તુ ખવડાવવાની છે. આ ઉપાય કરવાથી તમને પરેશાનીઓ અને કષ્ટોમાંથી મુક્તિ મળશે. ઘરમાંથી બધા પ્રારબ્ધ તરત જ ખતમ થઈ જશે. તમારો ધન અને સંપત્તિનો ભંડાર વર્ષભર ભરેલો રહેશે. બધા દુઃખ અને પરેશાનીઓ દૂર થઈ જશે અને બધી ખુશી તમારા ચરણોમાં રહેશે. ગાય સંબંધિત આ ઉપાય તમારે ચોક્કસ કરવો જોઈએ, કારણ કે ગાયમાં દેવતાઓનો વાસ છે.
મિત્રો, ભારતીય સંસ્કૃતિમાં ગાયને માતાના રૂપમાં પૂજવામાં આવે છે. ગાય માત્ર એક પશુ નથી, પરંતુ તે ધાર્મિક અને આર્થિક બંને રીતે ખૂબ જ મહત્વપૂર્ણ છે. હિન્દુ ધર્મમાં ગાયને પરમ પવિત્ર માનવામાં આવે છે અને તેને ગૌમાતા તરીકે આવકારવામાં આવે છે. ગાયમાં 33 કરોડ દેવતાઓનો નિવાસ હોય છે એવું પણ માનવામાં આવે છે. માગશર પૂનમના પવિત્ર દિવસે ગાયને ખાસ કરીને જુદી જુદી વસ્તુઓ ખવડાવવાથી પાપોના નિવારણ અને પુણ્ય પ્રાપ્ત થાય છે એવું શાસ્ત્રોમાં ઉલ્લેખિત છે. મિત્રો, પહેલા જાણીએ માગશર પૂનમનો મહિમા. માગશર પૂનમ હિન્દુ કેલેન્ડરના શ્રદ્ધાસ્પદ દિવસો પૈકીનો એક છે. પવિત્ર પૂર્ણિમાના દિવસે ચંદ્રમા પૂર્ણ કળા દેખાતી હોય છે અને આ દિવસ ધાર્મિક ક્રિયાઓ માટે અનુકૂળ માનવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે પૂજાઓ, દાનધર્મ અને કર્મકાંડો કરતા અનંત ગુણિત ફળ મળે છે. ભક્તો, ગાયનું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ શું છે? ગાય માત્ર ધર્મનો પ્રતીક નથી, પરંતુ તે કુદરત સાથે માનવજાતને જોડે છે. ગાયનું દૂધ, ગૌમૂત્ર અને ગોબર આદર્શ રીતે પવિત્ર ગણાય છે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે ગાયને ખવડાવવાથી ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને માનવના દોષ તથા પાપ ક્ષમાય છે. ગાય ત્યાગ, દયા અને પરોપકારના પ્રતીક રૂપે માનવ જીવનને ઉત્તમ માર્ગે દોરે છે. મિત્રો, માગશર પૂનમના દિવસે ગાયને ખવડાવવાનું મહત્વ. માગશર પૂનમના પવિત્ર દિવસે ગાયને ખાસ ખવડાવવાના માટે ધાર્મિક માન્યતાઓ છે જે આ પ્રમાણે છે. નંબર 1, ગોળ. મિત્રો, ગાયને ગોળ ખવડાવવાથી વ્યક્તિના જીવનમાંથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. ગોળ પવિત્ર ખોરાક છે જે ગાયના પાચન માટે પણ ઉત્તમ માનવામાં આવે છે. નંબર 2, ચોખા. મિત્રો, ચોખાને શાંતિ અને પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે. માગશર પૂનમના દિવસે ગાયને ચોખા ખવડાવવાથી જીવનમાં શાંતિ અને સદ્ભાવ આવે છે. નંબર 3, ગોળ અને ઘઉંના લોટના લાડુ. ગોળ અને લોટથી બનેલા લાડુ ખવડાવવાથી પુત્ર પ્રાપ્તિ અને પરિવારની સુખ સમૃદ્ધિ માટે આ શ્રેષ્ઠ માનવામાં આવે છે. નંબર 4, લીલું ઘાસ. હરિયાળી ઘાસને જીવનનો આધાર માનવામાં આવે છે. ગાયને માગશર પૂનમના દિવસે તાજી ઘાસ ખવડાવવાથી જીવનમાં સમૃદ્ધિ અને આનંદ આવે છે.
ધાર્મિક પ્રસંગ સાથે જોડાયેલ કથા. પુરાણોમાં એક પ્રસંગ છે કે એક વખત આદર્શ રાજા દશરથ ગંગાના તટે જઈને પવિત્ર ગૌસેવામાં લાગી ગયા. તેઓએ ગાયને ચણાના લાડુ ખવડાવ્યા અને તેમની તમામ પાપી વૃત્તિઓ ક્ષમા થઈ હતી. આ પ્રસંગ માનવજાતને માર્ગદર્શક બને છે કે ગૌસેવા દ્વારા તમામ દુઃખ અને પાપ ક્ષમાય છે. મિત્રો, વૈજ્ઞાનિક દ્રષ્ટિએ ગૌસેવાની મહત્વતા જાણીએ. મિત્રો, આજના સમયમાં ગાયના ઉત્પાદનોને વૈજ્ઞાનિક રીતે પણ કારગત માનવામાં આવે છે. ગાયનું દૂધ પ્રોટીનથી ભરપૂર છે અને ગૌમૂત્ર શરીરમાંથી ઝેરી તત્વો દૂર કરે છે. ગાયની સેવા કરવાથી માત્ર આધ્યાત્મિક શાંતિ જ નહીં, પરંતુ પ્રકૃતિ સાથેનો સંબંધ પણ મજબૂત થાય છે. ગાયને ખવડાવવા માટે ખાસ નિયમો. 1. ગાયને તાજા ખોરાક ખવડાવવો જોઈએ. 2. ખોરાક સ્વચ્છ અને પવિત્ર હોવો જોઈએ. 3. ગાયને ખવડાવતા પહેલા ભગવાનનો સ્મરણ કરવો જોઈએ. મિત્રો, માગશર પૂનમના દિવસે ગાયને ખવડાવવાથી જીવનમાં પવિત્રતા અને સમૃદ્ધિ આવે છે. આ ક્રિયા માત્ર ધર્મ સાથે જ નહીં, પરંતુ પરોપકાર અને પર્યાવરણ જતન સાથે પણ જોડાય છે. તેથી આવું કાર્ય કરવાથી વ્યક્તિના જીવનમાં સમાનતા, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. મિત્રો, હવે જાણીએ ગાય માતા સાથે સંકળાયેલા ઘણા શુભ સંકેતો વિશે. ઉદાહરણ તરીકે, જો ગાય દોતી વખતે લાત મારે છે અને બધું દૂધ ઢોળાઈ જાય છે, તે એક શુભ સંકેત છે. જો કોઈ વ્યક્તિ તીર્થયાત્રા પર હોય અને ગાય માતા તેના વાહડાને દૂધ પાતી હોય તેવું દ્રશ્ય જુએ તો તેની યાત્રા ચોક્કસ સફળ થશે. તીર્થયાત્રા પર જતી વખતે ડાબી બાજુ ગાયનો અવાજ સાંભળવો અને રાત્રે ગાયનું વગાડવું પણ શુભ માનવામાં આવે છે. નહીંતર તમે ગંભીર પાપ કરશો અને આજીવન સમસ્યાઓનો સામનો કરશો. જો કે ગાય સંસ્કૃતિનો એક મહત્વપૂર્ણ ભાગ છે. લોકો ગાય સાથે ખૂબ જ ખરાબ વર્તન કરે છે. ગાયો જગ્યાએ જગ્યાએ ભટકે છે. લોકો ગાયને કશું ખવડાવતા નથી. જ્યાં સુધી તે દૂધ આપવાનું ચાલુ રાખે છે ત્યાં સુધી ખવડાવવામાં આવે છે અને જલ્દી તે દૂધ આપવાનું બંધ કરે છે. લોકો તેને શેરીઓ અને ગલીઓમાં ભટકવા માટે તેમના નસીબ પર છોડી દે છે.
ક્યારેક ગાય બીમાર પડીને મરી જાય છે. આવી સ્થિતિમાં આપણે આ વિશે શાસ્ત્રો શું કહે છે તે જાણવાની જરૂર છે. ગાય સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ? માતાનો દરજ્જો જોતા ગાયને મારનારને વર્ષો સુધી નરકમાં ભોગવવું પડે છે. આગામી જન્મ પ્રાણી સ્વરૂપે છે. મિત્રો, એક વાર્તા એવી છે કે ગૌતમ મુનિએ ભૂલથી માતા ગાયને લાકડી વડે માર્યું, જેનાથી ગાયનું મૃત્યુ થયું અને આ પાપમાંથી મુક્તિ મેળવવા માટે તેઓ આરામ કરતી અને શાંતિથી બેઠેલી ગાયને ક્યારે ખલેલ ન પહોંચાડવી જોઈએ. મિત્રો, કહેવાય છે કે ગાય જ્યાં બેઠી હોય ત્યાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે, સ્વચ્છતા રાખે છે, ગૌલોકમાં સ્થાન મેળવે છે, અજાણતા કરેલા તમામ પાપોમાંથી મુક્તિ મેળવે છે. ગાયને લાકડી વડે મારવાથી અથવા તેના પર પાણી રેડવાથી વ્યક્તિ પાપનો ભાગીદાર બને છે અને બીજા જન્મમાં ભટકવું પડે છે. તેમ શાસ્ત્રોમાં પણ કહેવાયું છે કે ગાયનું દૂધ છે તેના વાછરડા માટે છે. માણસે ગાયનું દૂધ પીવું જોઈએ નહીં, પરંતુ કેટલાક લોકો ગાયનું દૂધ પીધા પછી વાછરડા માટે વધારાનું દૂધ પણ રાખે છે. તે પાપ ગણાય છે. આવું દૂધ પીનાર અને પાનાર બંને પાપને પાત્ર બને છે. મિત્રો, શાસ્ત્રોમાં કહેવાયું છે કે ગાય કે બળદના પેટ પર ક્યારેય ન બેસવું જોઈએ. તેમના પેટ પર બેસવું એ મહાપાપ માનવામાં આવે છે. મિત્રો, આવા લોકોને નરકની યાતના ભોગવવી પડે છે. ભગવાનના વંશમાંથી જન્મેલ નંદી એકમાત્ર ગાય છે જેને મહાદેવ પોતે સવારી કરે છે, કારણ કે નંદીએ પોતે સ્વેચ્છાએ મહાદેવના કોઈ પણ મહિનાના મિત્રો બનવાનું સ્વીકાર્યું હતું. પૂનમના દિવસે કે કોઈ પણ તહેવારના દિવસે ગાય માતાને રોટલી, ગોળ અને ચારો ખવડાવવાથી તમામ દોષ આપોઆપ દૂર થઈ જાય છે. મિત્રો, તમારે દરરોજ ગાય માટે રોટલી બનાવવી જોઈએ અને દરરોજ માત્ર તાજી રોટલી જ બનાવવી જોઈએ. જો તમે ગાય માટે રોટલી બનાવી હોય તો તરત જ તે રોટલી ગાયને આપવાનો પ્રયત્ન કરો. જો તમે રોટલી રાખો અને બીજા દિવસે આપો તો રોટલી વાસી થઈ જશે, જે ઘરમાં નકારાત્મક ઉર્જાને લાવશે. એટલે ક્યારેય વાસી રોટલી ન આપવી જોઈએ, જેના કારણે તમારા ઘરમાં દુઃખના દેવતાનો વાસ હંમેશા રહેશે અને તમે જે પણ કરશો તેમાં તમને હંમેશા નિષ્ફળતાનો સામનો કરવો પડશે. તેથી દરરોજ ગાયને તાજી અને મિત્રો, કોઈ દિવસ ગાયને સડેલી વસ્તુઓ પણ ન ખવડાવવી જોઈએ. જો ઘરમાં કોઈ ફળ કે શાકભાજી સડી જાય તો લોકો ગાયને આપે છે.
આવું ન કરવું જોઈએ. જો તમે આ ગાયોને ખવડાવશો તો તમને પાપ થશે. કોઈપણ તહેવારના દિવસોમાં કે કોઈપણ સામાન્ય દિવસે લોટના 5 લાડવા બનાવો અને તેના પર હળદર લગાવો, પછી ગાયને ખવડાવો. જ્યારે લાડવા ખવડાવતા હોવ ત્યારે તમારે ગાયના શિંગડાને તેના પેટને સ્પર્શ કરવો જોઈએ અને તેના કપાળને સ્પર્શ કરવો જોઈએ. ગાય માતાના ચરણ સ્પર્શ કરો. આમ કરવાથી તમારા બધા કામ થશે, જેનાથી ચાલી રહેલા દુઃખના સમયનો અંત આવશે, તો જ તમારા જીવનમાં ખુશીઓ આવશે. અને સાથે જ તમે 11 વખત પરિક્રમા કરશો તો તમારા બધા કામ થઈ જશે. મિત્રો, કોઈ પણ દિવસે તમે ગાયને રોટલી આપો ત્યારે રોટલી પર થોડી હળદર અવશ્ય મૂકો અથવા થોડો ગોળ રાખો. જો ગોળ ઉપલબ્ધ ન હોય તો તમે થોડું ઘી ઉમેરી શકો છો. મિત્રો, કેળા ભગવાન વિષ્ણુનું પ્રિય ફળ છે. ગાયને રોજ કેળા ખવડાવવાથી આપણા બધા દુઃખ દૂર થાય છે અને ધનની પ્રાપ્તિ થાય છે. મિત્રો, પૂનમના દિવસે આ રીતે ગાયની સેવા કરવાથી તમારા બધા પાપોનો નાશ થશે અને તમને શ્રેષ્ઠ પુણ્ય પ્રાપ્ત થશે. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો. ધન્યવાદ.